નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, દર વખતે જે છે એ આપણે કંઈક નવા ખેડૂત મિત્રોને મળતા હોય છે અને નવા પાકની વાત કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે એક નવા જ ટોપિક સાથે મળવું છે અને એ ટોપિક જે છે એ મિત્રો કપાસનો છે. કપાસ જે છે એ આપણે બધા ખેડૂત મિત્રો જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં એ વાવેતર કરીએ છીએ, પણ કપાસની અંદર જે છે એ આપણને ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન હતો કે સાહેબ, આ તમે વાત વાતમાં જે છે જ્યારે એમ કહે કે બિયારણ લેવા જાય છે, બિયારણ જોવે છે, ત્યારે આપણે વેપારી કહેતા હોય હજી G O T બાકી છે, હજી G O T કરવાનું બાકી, આવું આપણે કહેતા, તો આ G O T વળી છે શું? એની વાત જે છે આજે આપણા સાયન્ટિસ્ટ જે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે એમણે જે છે એ પોતાના જિંદગીના જે મહત્ત્વના વર્ષો જે છે આ કપાસ પાછળ જે છે એ વાપર્યા છે અને એ વર્ષોથી જે છે એ કપાસના કહેવાય ને કે જીનને પણ જાણે છે. તો એવા સાહેબ પાસેથી મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, આ G O T વળી શું છે અને આ G O T કેવી રીતનો લેવામાં આવે છે, આ જીઓટીના ફાયદા શું, આ G O T લેવાથી હું કયા કયા ફાયદા ખેડૂતોને થઈ શકે અને આમાં આપણે કયા કયા G O T લીધેલો હોય તો આપણે શેનાથી બચી શકીએ, એની વાત સાહેબ પાસેથી જાણીએ. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપનો જે ફિલ્ડની અંદર જે આ ફિલ્ડની અંદર આપનો અનુભવ છે એ વાત કરો અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને G O T શું છે એ અમારા ખેડૂતોને કહો.
મારું નામ કલ્પેશભાઈ પટેલ છે, ઈડર તાલુકો, દરામલી ગામ. હું આ બિયારણનો ધંધો, કપાસનો ધંધો છે એ કરીબન વીસ વર્ષથી કરું છું અને આપણે પાંચ દસ વર્ષથી સતત આ હાઇબ્રિડ આપીએ છીએ માર્કેટમાં કપાસના બધા, અને ચોકસાઈ પ્રમાણે આપવાનું, નર માદા એ બધું અલગ અલગ રીતે તૈયાર કરી અને ખેડૂતોની અંદર પ્લોટિંગ કરાવીએ છીએ.
હમ હમ
પ્લોટિંગ કરી અને જે ખેડૂત આપણને જે હાઇબ્રિડ બને માલ આપે એનું અહીંયા આપણા પ્લાન્ટ ઉપર જીઓટીનું વાવેતર કરવામાં આવે છે. જીઓટીનું વાવેતર એટલા માટે કરવામાં આવે છે કે એને જે જે વસ્તુ આપણે જે નર માદાને આપણે હાઇબ્રિડ બનાવવા માગીએ છીએ એનું જે સચોટ એનો એ જ હાઇબ્રિડનો આપણો માલ આપ્યો છે કે નથી આપ્યો, કે જેવી રીતે કે આપણે માર્કેટની અંદર ભૂલા ન પડીએ અને ખેડૂતને નુકસાન ન થાય એ પ્રમાણે આપણે વાવેતર કરેલું છે એક વેરાયટીનું.
હા હા હમ હમ બરાબર છે.
એની અંદર આ લાગત આપણે ત્યાંથી ચાલુ કરજો. આ લાગત આપણે બધી એક જ વેરાયટીનું વાવેતર છે અને એક લાઇનની અંદર એક જ ખેડૂતનું છે.
હમ હમ બરાબર છે.
આ એક લાઇન એક ખેડૂતની આવે એમ ખેડૂત વાઇઝ એક એક લાઇનનું વાવેતર કરેલ છે.
હા હા બરાબર છે. બરાબર.
એમાં જો આ રીતને હોય, આપણે જે દવાનો છંટકાવ કરીએ એટલે ખરાબ પ્લાન્ટ હોય આ રીતે દર્શાવે છે, બરોબર.
હા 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 બરાબર છે.
એટલે આ રીતે તમે આવો એની અંદર જો આ ખેડૂતે આપણને જે આપણે આપ્યું છે એના કરતાં અલગ જ કોઈક બીજું જ વેરાયટી આપણે આપી દીધી છે,
હા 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 જે આપણે અહીંથી વાવેતર માટે આપ્યું એ વેરાયટી નથી.
એ નથી, આ બીજું આપી દીધું છે.
હા હા બરાબર
કે તમે જો આ રીતે ચોકસાઈ પ્રમાણે જો કામ ન કરો અને આ જો ભેગું કરીને જો માર્કેટમાં નાખો તો મોટો એક પ્રોબ્લેમ આવે અને ખેડૂતનું નુકસાન જાય.
બરાબર છે.
આ જોઈ લો, આખો આ આખો લોટ જ ખરાબ છે.
બરાબર.
એ રીતે આ ચોકસાઈ પ્રમાણે G O T કરવાથી આપણે આ લોટને સાઈડમાં કાઢી નાખીને જે સારી સારી વસ્તુ છે એ જ પેક કરવાનું, એ જ ખેડૂતને આપવાની.
હમ હમ બરાબર છે.
એના લીધે ખેડૂતને છે ને સારો માલ મળે અને મનુકા સારા થાય.
હા હા બરાબર છે. બીજું મારે કલ્પેશભાઈ એ પૂછવું છે કે આ G O T જે છે એ જ્યારે આપણે કરવામાં આવે છે તો કેવી કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ અને આવું G O T વાળું બિયારણ ખેડૂતોએ શા માટે પસંદ કરવું જોઈએ?
જીઓટીનું બિયારણ એટલા માટે પસંદ કરવું જોઈએ કે એની અંદર જે આપણે વસ્તુ માર્કેટમાં નાખવામાં કે આપણે જે લેવું છે કે સારું સારી વસ્તુ કે જે આપણે બોલીએ કે અમારે આ રીતનું મોટા જીનવર કે આ વસ્તુ જોઈએ છે કે સો સત્તાણું ટકા પંચાણું ટકા પ્યોરિટીવાળી વસ્તુ મળે અને ખેડૂતને નુકસાન ન જાય.
હમ હમ હા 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 બરાબર,
આ ખેડૂતને જે આપણે કે ગઈ સાલ જે વાવેતર કે ઘણી વખત એવું બનતું હોય કે ગઈ સાલ આપણને જે નામથી આપ્યું હોય અને બીજા વર્ષે વાવો તો કંઈક બીજું જ આવ્યું હોય.
સારું થયું હોય. હા હા, બરાબર છે.
એટલે દરેક વેપારી વેચતો તો એ ધ્યાન એટલું રાખજો કે જે તે જગ્યાએ તમે માલ લેતા હોય ત્યાં G O T અવશ્ય જોઈ આવી, જોવું, જાણવું, પછી તેનું માર્કેટમાં નાખવું.
એક વખત સારું થઈ ગયું એટલે બીજા વર્ષે સારું થશે એની કોઈ જવાબદારી ન હોય.
હા, જવાબદારી ન હોય.
પણ બરાબર, પણ જ્યારે તમે G O T ચકાસો છો તો છોડના જે કેરેક્ટર છે, જે છોડના ગુણધર્મો છે, એ G O T તપાસવાથી ખ્યાલ આવવાના, બરાબર, કે ભાઈ આની અંદર અન્ય છોડ નથી આવ્યો ને, અથવા તો બીજી કઈ બીજું જે છે બિયારણામાં ભેળું નથી થઈ ગયું ને, આ આપણે સીધો જ જે છે ખ્યાલ આવે, બરાબર.
હમ ખ્યાલ આવે. હમ નથી એ ખ્યાલ આવે.
પછી જે છે એ કોઈ જીઓટીમાં જે છે જે છોડ વાવ્યા છે, સો છોડ વાવ્યા છે તો કેટલા ઉગાવો કેટલો છે એ પણ એમાં ખ્યાલ થાય, જર્મિનેશનનો પણ ખ્યાલ આવી જાય, બરાબર.
હમ એ જર્મિનેશનનો ખ્યાલ આવી ખ્યાલ આવી જાય.
એટલે કે એ આપણો એક પ્રશ્ન જે છે એ ઉગાવાનો પ્રશ્ન કે ભાઈ કોઈને આપણે જે ટ્રીટેડ કરીએ, છોડ પટ મારીએ છીએ તો કોઈની આડઅસર થઈ હોય તો એ આડઅસર જે છે એ તો પણ ખબર આવે છે, બરાબર.
હા, હમ એ ખ્યાલ આવી જાય. ખ્યાલ
જેથી કરીને આ એક ખાસ ખેડૂત મિત્રો આપણે એક ધ્યાનમાં રાખવાનું છે કે ભાઈ જે G O T જે છે, એક તો આપણી પ્યોરિટી, જે પ્યોરિટી જે આપણે જે મહત્વનો બાબત એ છે કે છોડ જે છે જે માદાનો છે, જે નરનો છે, એમાંથી જે તૈયાર થયેલો છોડ છે એ જ છોડ છે કે નહીં એ એક તો ખ્યાલ આવે.
ખ્યાલ આવે.
બીજો જે છે એ જર્મિનેશનનો ખ્યાલ આવે. તો મિત્રો આ એક છે ને આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ અગત્યનું છે. તો આપ જ્યારે કોઈ પણ કપાસનું બિયારણ ખરીદો છો ત્યારે અવશ્ય જે છે એ તેમના વેપારીને પૂછો કે ભાઈ આ જીઓટીની સાહેબ આમાં જીઓટીની ટકાવારી જે છે એ કેવી રીતની નક્કી હોય, કેટલી ટકાવારી જે છે એ જીઓટીની પ્યોરિટી હોય તો આપણે ગણી શકીએ કે નહીં આ બિયારણ વાવવા લાયક છે.
પૂછો, આપણે મિનિમમ ટકાવારી લોકો બાણું ટકા સુધી આવે સારું આપતા હોય છે, પણ મિનિમમ આપણે પંચાણું ટકા ટકાવારી જોઈએ, પંચાણું ટકા સારું જોઈએ, પણ બાણું ટકા સુધી વાંધો નથી આવતો એમ.
હમ પંચાણું ટકા. હા હા હા, બરોબર છે.
એ ખેડૂતને ખ્યાલ આમાં શું છે કે છોડની અંદર બાણું છોડવા હોય એમાં પાંચ સાત છોડવા ખરાબ હોય એમાં કાંઈ વાંધો ન, ખેડૂતને નુકસાન ન જાય.
હા હા હા, બરોબર છે.
પણ મિનિમમ તમારે છે ને એંસી ટકા, અમુક અમુક લોકો એંસી ટકાવાળા, પછી પંચોતેર ટકાવાળા એવા લોકો માર્કેટમાં માલ આવે છે.
હા હા,
એનાથી જોવું, G O T જોઈને જ વેચાણ કરવું.
બરોબર. આ G O T જે છે એ મિત્રો ખાસ બાબત એક ન્યા પણ જાણવા મળી કે ભાઈ G O T જે છે એ જો ઊંચું હોય તો એ બિયારણ પ્યોર છે અને એના ભાવ જે છે આ કંપનીવાળા ભાઈઓ કદાચ ઊંચા લેતા હોય, પણ જો જીઓટીનો દર નીચો હોય, જે નીચા ભાવવાળું હોય તો બજારની અંદર સસ્તા ભાવે પણ મળતું હોય, કારણ તો કે એનો જે જીઓટીનો દર જે છે એ ઘણો બધો નીચો હોય છે, એવું પણ ગણી શકાય ખરું.
હમ હોય હોય હા, ગણી શકાય, ગણી શકાય.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણે કલ્પેશભાઈ દ્વારા જે આપવામાં આવી કે ભાઈ જે G O T જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે. તો આપ પણ જે છે ખેડૂત મિત્રો જ્યારે કપાસનું વાવેતર કરી રહ્યા છો ત્યારે ચોક્કસ જે છે તમારા વેપારીને પૂછો કે ભાઈ આપણે જે આ વેરાયટી જે લાવીએ છીએ એની આ G O T કેવી છે, એની અંદર જે છે પ્યોરિટી કેવી છે અને છેલ્લા કેટલા સમયથી આપને બધાને ખબર છે કે ભાઈ એકના એક ગુણધર્મો જાળવી રાખવા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય.
મહેનત કરવી પડે.
એક વખત જે છે સારું થઈ ગયું તો બીજા વર્ષે સારું થશે એની કોઈ જવાબદારી જે છે એ હોતી નથી, કારણ કે બિયારણ જે છે એ જુદા જુદા નર અને માદા વવરાવી અને જુદા જુદા ખેડૂતો પાસે, અને ખેડૂતો પણ ઘણા બધા આપણે ખબર છે કે ઘણા બધા તૈયાર છે કે ભાઈ એ જે છે જો G O T પસંદ કરવામાં ન આવે તો પોતાનું ઘરનું બિયારણ પણ આપી દે છે, જે પોતે કે ભાઈ એ તો હાલી જાય, લોટમાં બધું ભેળી જાય.
ખેડૂતો પાસે તૈયાર આપી દે.
જો પણ આવી રીતના તપાસ કરીને જે કંપનીઓ તૈયાર કરે છે એમનો ચોક્કસ જે છે મિત્રો તમે સંપર્ક કરી શકો. સાહેબ, આપને અમારા ખેડૂત મિત્રોને G O T માટેની માહિતી આપવા બદલ હું એ જે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને વધારાની માહિતી માટે જીઓટીના માટેના જો કંઈ વધારાના પ્રશ્નો હોય તો ચોક્કસ જે છે એ અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો. એ નોંધ એ ઉપર જે છે અમે આવા સાયન્ટિસ્ટો પાસે જે મેળવી અને જો કંઈ તમને પ્રશ્ન હોય તો અમને પ્રશ્ન કરજો, જેથી કરીને અમે એનો જવાબ દઈ શકીએ. નંબર છે અમારો અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે મિત્રો અમને એક હેલ્પ કરજો, જેથી કરીને આપણો બીજો ખેડૂત કોઈ છેતરાય નહીં. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.